એ લીરબાઈ માના
જય લીરબાઈમાં, રામ રામ સીતારામ,
નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના.
જય લીરબાઈમાં. તો આજ જો જુનાગઢ જવા આગળ નીકળીએ બધાય ને ઘણી તૈયારી કરી લીધી. છોકરા બધા આવે, જો એક આ બેઠો તો આ બે વસ્તુ લેવાની છે. જો વાં પણ બે ત્રણ જણા બેઠા. તો જો દુદાતા આવેગા એભલ છે સોહમ, તો અમે બધા જવાના છે. મજામાં?
ઓહો, અરે પણ હળહળટિયું કરે હો.
કેવી મજા? હળરેટિયું કરે
હા, મોજ મોજ.
તો વાંધો નહીં. તો જો આગળ અમે આજ બધા નીકળીશું, જુનાગઢ જઈશું.
હા, જવા દો કા બોલેરા
તો એ આગળ આગળ નીકળીએ પછી વાતો કરીશું ને જે કંઈ આજનો વ્લોગ ને આજ જે કંઈ અહીંયા થાય એ તમને આ વ્લોગમાં બધું બતાવીશ. તો જય લીરબાઈમાં.
જય આવી જાય અમારી
હે
કા અમારી વારી રહી છે અહીં કા.
આ તો લીરબાઈ તો મેરની વાયરી છે ને.
હા, પણ આપણે કે એને કે આમંત્રણ દેવું પડે ને કે અમારી વારી રહી છે એ તો કેવું પડે ને.
હા હા હા, એ તો કેવું જ પડે ને.
હા, માં તો ફેરી જ છે, પણ આપણે એને કેવા કહેવાનો આરોહ ન રખાય કે માં અમારી શરતી રાખજે તું.
હા હા,
એ ગોત લઈને કામ લાવવું છે.
હે
મને ઘડક તો ખબર નહોતા કે આ કામ છે એ.
આ કાં છે? આ ડેટકા જેવું નહીં?
આ દેડકા જેવું કાવા તો લે લઈ
હા
પછી મને તો ખબર કે ફોટા આમાંથી જતા હે બધામાં કઈ
હા, આ બધું જમાનો છે, કોઈ જમાના પ્રમાણે પેલું બધું કરવું પડે.
હાલવું પડે તો ખબર પડે ને કે જમાનો એવો આમાં જમાના પ્રમાણે વર્તવા માંડે કામ.
હે હા, હમ તો એવા ડેટકા જીવાને બંધ કરતા.
એ બંધ કરવું તો વાંધો નહીં, કરી દે.
તો રામ રામ સીતારામ. જો અમે એક બોલેરો આગળ ગો અને અમે જો બધા જો જઈએ. કરશન છે, મહેશ, અમારી નીરુ, અમારી માતાજી, મારી મા છે. મને તો એનો કહેવાય ગોરખો. તો હારું હાલો, જો નીકળ્યા, બોલેરો આગળ જાય, હમણાં નીકળે ગો આગળ એટલે તમને બતાવીશ બધા લોકોને.
સારું હાલો, તો હવે કામ હું થોડોક સમજી ગયો હું, કારણ કે હવે મીઠું મીઠું બોલવાનું, કેમ છો, હેલો દોસ્તો, એવું કરવાનું. નકર આમાં કામ મારી એક તો જી ભરાઈ કડવી ને આમાં દાખલા પડે, એટલે આપણે મીઠું મીઠું બોલ્યો. આપણે તો પ્રસાર જ કરવાનો છે, મીઠું મીઠું બોલે. પણ કડવું તો અમુક માટે જ હોય, બાકી બધા માટે ન હોય. તો હાલો જય લીરબાઈ. તો જો અમે જઈએ છીએ ને અત્યારે પહોંચ્યા છે અમારા ઘેડમાં જ છે. બાટ હમણાં આવશે બાટવા, પછી માણાવદર, પછી આવશે વંથલી, પછી જુનાગઢ. તો જો અમે જુનાગઢ પહોંચી ગયા ને જુનાગઢ જો આપણો બોલેરો આવે ગો ભરાઈને, જો છોકરા અંદર બેઠા. મુંડિયું તો દેખાડો. હા દેખાઈશ તો ખરી. હાલો તો જવા દ્યો. જય માતાજી, જય રેવજી. તો જો જુનાગઢ પહોંચ્યા. નીરુ कुछ बोल तो सही, तू कुछ बोलती नहीं है।
બોલ બોલ કે બોલ.
पूरा दिन तो तू हिंदी में ही बात करती हो, तो कभी कुछ थोड़ा थोड़ा बोला करो। तो ये सब लोग बोल, जो ये वीडियो देखने वाले सब लोग है उनको ऐसा लगेगा कि ये nilesh भाई को तो उसकी फैमिली से कुछ प्रॉब्लम होगा कि फैमिली को तो लेके नहीं आते। એટલે આપણે ભાઈ એવું કંઈ કરવું ને, આપણે તો માનવું જેટલો માલો થાય ને એ કરવું આપણે આવું. તો હાલો જય લીરબાઈમાં. આ છે જુનાગઢ, બહુ સરસ મજાનું. ખોલતો ને તો અંદરથી. ઓહો, જય લીરબાઈમાં. તો જો અમે અહીં પૂગી આવ્યા મહેર કન્યા છાત્રાલય જુનાગઢ. એટલે કે આગળ એને કે ડેલો ખોલે અંદર જાવ દે ને કે એટલે આથી થોડા હરાય. તો રામ રામ સીતારામ. તો અમે જો બધા છે ને ગાડીમાં, જણકી ગાડી છે, બધા ભરાઈ ગયા. એટલે મારી માને અમે બધા કીધું તમે આ સ્કૂલમાં છોકરીઓ છે ને ના તમે ઘુમરો મારો તો વાગે પ્રોગ્રામ જ્યારે ચાલુ થાય ને એ લોકો હરદાભાઈ ના ના પ્રિન્સિપાલ છે એ વાત કરીએ. એટલે અમે જરીક આખવાનું કે ગિરનારમાં કોઈને કઈ ઈચ્છા હોય તો જઈએ ગિરનારમાં ઘુમરો મારીએ.
ભવનાથ બાજુ ગાઉં એટલે જો નીકળ્યા છે તો આગળ જઈએ, પછી તમને પ્રોગ્રામ જે કઈ એ બતાવીએ. હરખાઈ બેઠા ને હકડાઈને જ થતી ને.
આજે એકની જગ્યા છે.
તો ભાઈ આ આવી ગયો ભવનાથ નો ગેટ, ગિરનાર પ્રવેશ દ્વાર, જુનાગઢ. ડમફર્યું છે, ધીરી રાખ ગયા, ગોબા ઉપાડ લી છે. બાકી ઇન્ડિયા ઇન્ડિયા છે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. તો જો ભાઈ અમે અત્યારે છે ગિરનારના બટેટા ગંધાય ગંધાય ને આ ઈ ઝાડવું જ આવે એવું કે ઈ થાય કે બટેટા બાફે ભાઈ ઝાડવાને આ સ્મેલ જ એવી છે.
બટેટા વાળી પાણીપુરી ખાધી.
ભવનાથ પ્રવેશ દ્વાર. તો જો અમે આ ઘડીક ઉભ્યા, બધા છોકરા કહે કે કાવો પીવો, તો આ બધી રેકડી છે ને કાવાની જો જો કાવો, બધા ભગવાનના નામ લખીને બધા કાવો. કાવા છે
શરદી ઉધરસનો સ્પેશિયલ આવે, એવન આવે, એવન આવે, સ્પેશિયલ આવે, શરદી ઉધરસનો આવે.
કયો આવે? હા, સદરી શરદી
શરદી ઉધરસ હોય ને લગભગ માણસને ફેર પડી જાય. અમારા
એટલે આ બધું આ દેહી બધી આપો.
આ દેશી ઓહડિયો, આમાં બધે ઓહડિયા ઓગણત્રીસ જાતના ગુંદાણા, લીલી પીપળ, અળુસી, અજમો, કુવાડિયો બધે શેકીને પીસીને પછી આમાં બને.
હા
પછી આમાં આદુ હોય, ફુદીનો હોય, લીંબુ હોય, એમાં થોડીક લીલી હળદર નાખી, કારણ કે શરીર માટે બહુ સારી.
હા
ને એમાં ગરમ પાણીમાં તમારે જે લીંબુ છે ને એ શરીર માટે બહુ સારું છે.
હા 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 એ કે દીજો ભાઈ, મારે તીખો નહીં હો, ચટપટો બનાવો, ચટપટો.
વધારે તમને છે ને હેવનમાં જ મજા આવી છે. પેલા ભાવ મીડિયમ ઉપર તમને મજા આવે એવો બનાવી, તમને મજા આવે એવો મસ્ત બનાવી.
હે
મારે શરદી
અરે મજા આવશે જીગર, અહીંયા જુનાગઢ ખાવો તો પીવો પડે ને.
જીગર મજા આવશે, જીગર તને મજા આવશે, તારે પીવો જ પડશે.
એ અડધો અડધો મારો મારો શરદી ઉધરસ બનાવી છે. આ બધા જે બનાવો
એટલે પછી આ કાવો પીવા કઈ તકલીફ ન થાય.
બધી જડીબુટી નાખજો
બધી જડી.
ને કઈ થાય તો કાલે આવી ગયા છોકરા.
ના ના આવશે. હવે કેટલા દેવાનું ભાઈ? મારા મહેમાન બની જાવ.
રેવા દ્યો, અમે આપી દો.
નહીં નહીં રેવા દે.
અરે પર રેવા દ્યો, તો એક કામ કરો, અમારા આપી દ્યો.
અમારા
ટ્રાય કરી હું ભાઈ છે તો ટ્રાય કા તંત્ર બોલો છો તમે ટાઈટ હોય ને આગળ એક
હા હા, એ તે જમાયું ને ખબર હોય ને, જુનાગઢ ને જમાયું ને.
કેમ છે તંત્ર મજબૂત ખાલી કરાવ.
તો જુનાગઢ સિટીમાં છે. જો અમારે ટાયર ફાટ્યો, ટાયરનો કઈ ગુનો નહોતો, પાનું પડ્યું સાઈડમાં. તો જુઓ ગાડી ઊંચી થઈ. અમારી પાસે પાનો નહોતું, જેક નહોતો, ટાયર નહોતું, તો બે જ મિનિટમાં જો આ પંચર વાળો છે એટલે બધી વ્યવસ્થા થઈ ગઈ. ને જો ટાયર ગાડી ઊંચી થઈ ગઈ, જેક લાગી ગયો. એ એ ઉભજીએ. તો જો ટાયર ટાયર એક નીકળે ગયું, તો એક ટાયર ફિટ કરી દે. મારું કઈ કામ નહીં પડે ને.
હા હા
અરે પાંચ મિનિટ નો થયો, ટાયર બદલે ગયું. તો ટાયર બદલાવે ને જો અમે લોકો નીકળી ગયા છે.
હા એ બાજુ
નવ નવ મિનિટ થઈ, નવ મિનિટમાં પાછા નીકળી ગયા.
તો એ લઈ.
તો હવે આપણે કઈ
આપણા આપણા ટ્રેડિશનલ નો હવે.
પાછું લેફ્ટ થઈ જાય.
દસ અગિયાર બાર મોટા ગ્રાઉન્ડમાં આવશે.
થઈ ગયું રેડી? હવે પાણી માટે આવીએ કે
હિરલ, હિરલ.
જય આદ્યાશક્તિ, આદ્યાશક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા. મૈયા દ્વિતીયા બે સ્વરૂપ, બ્રહ્મા ગણપતિ ગાયે, હર ગાયે હર. મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, તરવેણીમાં દયા થકી તરવેણી તરવેણીમાં. મૈયા ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌદીસા પ્રગટ્યા સોહીએ પંચે તત્વોમાં. મારો નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સગળે. ગંગા ગાયત્રીમાં ગૌ ગંગા ગાયત્રી ગૌરી ગીતામાં. મૈયા અષ્ટમી અષ્ટભુજા આઈ આનંદા, સુર નર મુનિવર.
જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા દેવ. મૈયા નવમી નવ કુળ નવરાત્રિના પૂજન શિવરાત્રિના. રામે રોળ્યો મૈયા એકાદશી અગી માજે બાવે ગાસે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે. મૈયા એકમે એક સ્વરૂપ અંતર દર્શો. ભોળા ભવાનીને ભજતામાં, ભોળા અંબે માને ભજતા ભવસાગર તરશો. મૈયા ભાવના જાણો, ભક્તિના જાણો, નવ જાણોની સેવા. સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ. મંગલમ ગરુડધ્વજમ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
જય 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 હર મહાદેવ હર.
કે જેઓ આજે આપણને એક વોલ ઘડિયાળ ગિફ્ટમાં આપવા આપવાના છે અને તે વતી તેમનો ખૂબ ખૂબ આભાર. અને જેઓ યુકે જેઓ યુકે પોતાની શ્રદ્ધા દ્વારા મા લીરબાઈને લઈને ગયા હતા, તો તેના માટે બે શબ્દ કહેવા માંગુ કે.
કાજનાથો મોઢવાડિયો બની જજો, કે કાઠિયાવાડને કાજનાથો મોઢવાડિયો બની જજો. હાથમાં જો હોય તલવાર તો હાથમાં જો હોય તલવાર તો વૈદે ખૂટી બની જજો. કે કાઠિયાવાડને કાજનાથો મોઢવાડિયો બની જજો, હાથમાં હોય જો તલવાર તો વૈદે ખૂટી બની જજો. અરે બનજો જુનાગઢના બાદશાહ, કે બનજો જુનાગઢના બાદશાહ તો કાળું ઓડેદરો બની જજો. અને જો લીરબાઈ આપે માં તમને હર જન્મ માનવીનો, કે માં લીરબાઈ આપે બની જજો. અને એનું કારણ અને એનું એકમાત્ર કારણ એ કે ઈ મર્દો મર્દ હું ના કરી શકે, કે ઈ મર્દો કે ઈ મર્દો મર્દ જો માં લીરબાઈને વિદેશી યાત્રા ફેરવી શકે, તો એના માટે બે શબ્દ કહું કે મરણ તણી મેદાનમાં ઈ લૂંટતો કાયમ લેર, કે મરણ તણી મેદાનમાં ઈ લૂંટતો કાયમ લેર, પડકારે પાછો નો પડે યા મરદા મર્દ મેર, યા મરદા મર્દ મેર. કે વખત જાતાય વાળ તોય વીસ વીસ પેઢીના વેર, કે વખત જાતાય વાર તો વીસ વીસ પેઢીના વેર, જુગ જાતા ભૂલે નહીં યા મરદા મર્દ મેર, યા મરદા મર્દ મેર. કે આલમમાં શેર ઉપર હોય છે સવા શેર, કે મરદા મર્દ મેર, યા મરદા મર્દ મેર. કે વટ વચન ને વીરત્વનો જણ સર્જ્યો જગ સુમેર, હેમાં લીરબાઈ કે વટ વચન ને વીરત્વનો જણ સર્જ્યો જગ સુમેર, અમર છે ઇતિહાસમાં યા મરદા મર્દ મેર, યા મરદા મર્દ મેર, યા મરદા યા મરદા મર્દ મેર, યા મરદા મર્દ મેર. અસ્તુ, જય હિન્દ, જય ભારત. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર.
બહાર સંભળાવવું જોઈએ હો.
બાર અવાજ સંભળાવવો જોઈએ, બોલો પાછે.